નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર રેલવે સ્ટેશન ઉપર આવેલ શ્રેયાંશ સોસાયટીના સ્થાનિકો દ્વારા પોતાની સોસાયટીની ના પ્રવેશદ્વારમાં પાણી ભરાતું હોય હાથે મટીરિયલ નખાવી અને કામગીરી શરૂ કરી. લખતર ગ્રામ પંચાયતને દરેક કામની અંદર ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા છે. એક એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે જ્યારે સિયાણી દરવાજા પાસે રોડ બનતો હતો ત્યારે ત્યાંનું મટીરિયલ રહ્યું તે ખોદી અને પ્રાઇવેટ જગ્યાઓમાં નાખી દેવામાં આવ્યું છે. તે સમયે જો આવી જગ્યાએ નાખવામાં આવ્યું હોત તો લખતર ગામની અંદર ઘણી બધી સમસ્યા જે છે તે હલ થઈ શકી હોત, પરંતુ ગ્રામ પંચાયતને શું કઈ કઈ રીતે કામગીરી છે સમજાતું નથી. ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ તમામ કામની અંદર ભ્રષ્ટાચારના આક્ષેપો પૂરતા પુરાવા સાથે જે રજૂઆત કરવામાં આવી રહી છે, તેમ છતાં તાલુકાના અને જિલ્લાના અધિકારીઓ કોઈપણ પ્રકારની કામગીરી કરતા નથી અને કોઈપણ કાયદેસરની કાર્યવાહી કરતા નથી. ત્યારે લખતર રેલવે સ્ટેશન ઉપર આવેલ શ્રેયાંશ સોસાયટીના જે સ્વયંસેવકો છે, જે ત્યાં સ્થાનિકો છે, તેમના દ્વારા આ પોતાના વિસ્તારની અંદર પાણી ન ભરાય, પોતાના સોસાયટીની પ્રવેશદ્વારની અંદર પાણી ન ભરાય તે માટે થઈ તેમના દ્વારા મટીરિયલ નખાવી અને તેમના દ્વારા હાલ તેમણે આ જે રોડ રસ્તા છે તેને પૂરાણ કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે, જેથી કરી સ્થાનિકોને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે.